બિલકુલ, આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે ટીકર ગામે હજારો લોકો જોડાયા હતા. લોકોના ખૂબ પ્રશ્નો હતા. અહીંયા ઇકોઝોનનો પ્રશ્ન છે, અહીંયા યોજનાઓ વિવિધ નર્મદા યોજનાની લઈ ગઈ, પાણી નથી મળતું, આ બધી જ વસ્તુ ઘણી બધી પ્રશ્નો હતા. પણ સાથે સાથે આજે ખૂબ બધા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અમારા રાણા સાહેબ અને આખી ટીમની અથાગ મહેનતના કારણે વિજયભાઈ પટેલ સહિત તમામ લગભગ અંદાજે 400થી વધુ કાર્યકર્તાઓ, આગેવાનો, સામાજિક આગેવાનો, ભાજપના નેતાઓ, સરપંચો, ઉપસરપંચો જોડાયા છે. મને એનો આનંદ છે અને આગામી સમયમાં આખું ગુજરાત છે એ આ આમ આદમી પાર્ટીમાં જોડાશે. અમારી લગભગ 450 જેટલી સભાઓ સવા મહિનામાં પૂરી થઈ છે અને આગામી હજી 1.5-2 મહિનામાં 2000 સભાઓ જિલ્લા પંચાયત વાઇઝ અને 14,000 સભાઓ અમારી ગ્રામ્યની પૂરી થતાં જ લગભગ ઓલમોસ્ટ અમે 50 લાખ આમ આદમી પાર્ટીમાં ગુજરાતીઓ આ પાર્ટીમાં જોડાશે. આમ આદમીની પાર્ટી, આમ આદમીની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. ખેડૂતો છે, વંચિતો છે, ગરીબો છે, શ્રમિકો છે, મજૂરો, આ બધાની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. અને એટલા માટે અત્યારે લોકો જોડાઈ રહ્યા છે. મને એનો આનંદ છે. લોકોને અઢળક સમસ્યાઓ પણ છે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસના ભાવને લઈને ખેડૂતોમાં રોષ છે, મગફળીના ભાવને લઈને રોષ છે અને આ મુદ્દે આમ આદમી પાર્ટી આગામી સમયમાં લડત પણ ચલાવશે.
શું કહેશો?
આજે ટીકર ખાતે જિલ્લા પંચાયત સીટની સભા હતી. આમ જુઓ તો ગુજરાત જોડો જનસભા અંતર્ગત દરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ આમ આદમી પાર્ટીની જનસભા યોજાય છે. પણ આજે જે ટીકરની જનસભામાં અમે જે લોકોમાં ઉત્સાહ જોયો આ અદ્ભુત હતો. સંખ્યા ખૂબ મોટી સંખ્યા, ઉત્સાહ સાથે લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે અનેક સરપંચો આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે. ખાસ કરી મોરબી જિલ્લામાં ભાજપ કોંગ્રેસના ગઠબંધનથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. અમે લોકો વિકલ્પ શોધી રહ્યા છે જે ભાજપને ટક્કર આપી શકે, ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકે, ભાજપના નેતાની આંખમાં આંખ નાખી અને વાત કરી શકે એવા નેતાઓની શોધમાં હળવદની જનતા કયો મોરબીની જનતા હતી ત્યારે મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી મળી છે. અને દિવસે ને દિવસે મજબૂત લોકો, ઈમાનદાર લોકો, પ્રમાણિક લોકો, જેના પર એક પણ દાગ નથી લાગ્યો એવા નીડર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાતા જાય છે. આવનાર સમયમાં સ્થાનિક પ્રશ્નોને લઈને પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે તો એક રાજકીય પાર્ટી હોવાના નાતે પોતાની ફરજ અદા કરશે, પણ હાલ જે સ્થાનિક ખેડૂતોના પ્રશ્નો છે એ મુદ્દે પણ આમ આદમી પાર્ટી ટૂંક સમયમાં આયોજનપૂર્વક રણનીતિ તૈયાર કરી સરકારને ઘેરશે.
જોડાવામાં તો અહીંયા જે પબ્લિક બેઠી હતી એમાં 90% જોડાવાવાળી પબ્લિક જ હતી. બધા બીજેપીના જ કાર્યકરો ને વોટરો ને એ જ હતા. અમે મુખ્ય આખી મારી ટીમ છે 50 જવાનોની, એ બધા તો અમે હું જોઈન્ટ થયો એટલે એ તો બધા સ્વયંભૂ જોઈન્ટ થઈ ગયા. હવે પછી અમારે આ વિસ્તારની કામગીરીમાં સૌથી પહેલું મારું કામ પ્રાયોરિટીવાળું આ જે નવા ઘાટીલા, જૂના ઘાટીલાવાળા રોડ ઉપર જે કેનાલવાળા જે હજીરો ખડકીને જ્યાં છે ને એ હટાવવાનું. હવે મારે એમાં ટાઈમ કાઢવાનો. પહેલાં
કયા કયા ગામના તમારી સાથે જોડાણ આગેવાનો?
અમારે ટીકર, અજીતગઢ, માનગઢ, મિયાણી, જૂના ઘાટી, નવા ઘાટીલા, ચાડધરા, ભાઈ કીડી, જોગડ, ઘનશ્યામગઢ, અલગ અલગ ગામના. અમારી જિલ્લા પંચાયત સીટ પૂરતી જ હતી. આ કોઈ બહારથી કોઈ મહેમાનો આવ્યા નહોતા. અમારા ગામના 17 ગામના મહેમાનો હતા બધાય. અને આપ જોઈ શકો છો કે આ જિલ્લા પંચાયત સીટનું આ કેવું વાતાવરણ ઊભું કર્યું છે. આ માત્ર કામ જોઈએ. અને બધાય મેં ઘણા બધાની રજા પણ લીધી હતી કે ભાઈ આવી રીતે કરશું આપણે, આવી રીતે કરશું. મને ઘણા બધાએ સારો એવો સહકાર આપ્યો અને કીધું, અને હું મારી રીતે જોઈન્ટ થયો અને એનું પરિણામ મેં જોઈ લીધું કે હું થયો, હું ખુશ છું.
આમ આદમી પાર્ટી દ્વારા હળવદ તાલુકાના ટીકર ગામે સભા હતી. એ સભામાં ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના 10થી 15 ગામના લોકો આજે જે જનમેદની ઉમટી પડી હતી, એથી આજે અમારા આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા ઉપસ્થિત રહ્યા હતા. અને આવનારા સમયમાં તાલુકા અને જિલ્લા માટેની જે તૈયારી તડામાર કરી રહી છે આમ આદમી પાર્ટી, એના માટે આજે આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ભાજપ અને કોંગ્રેસને છોડી અને આમ આદમી પાર્ટીનો આજે ઘણા બધા વ્યક્તિઓએ ખેસ ધારણ કર્યો છે. અને આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં સરકાર બનાવવા માટે અને ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે, જે પીડિત લોકો છે, એના માટે આમ આદમી પાર્ટી આ વખતે લડવા માટે આવી છે અને અવાજ ઉઠાવવા માટે આ વખતે આમ આદમી પાર્ટી ગુજરાતમાં લડવાની છે.